ૐ શિવ તપોવન પક્ષીઓ માટે જે આપણે વન બનાવવા જઈ રહ્યા છે, આજે આપણા એક સેવાભાવી મિત્ર છે કિરણભાઈ, જેમને અલારસા ગામમાં ખાતરની ડેપો છે, તેમના તરફથી એક ન્યુટ્રોમોલ કંપની છે જે ઓર્ગેનિક ખાતર બનાવે છે, તે વિના મૂલ્યે આપણા જે ઓમ શિવ તપોવન છે એની અંદર એ ટ્રાયલ રૂપી આપણને બતાવવા જાય છે અને બે થેલી એમના તરફથી જે ઓર્ગેનિક ન્યુટ્રોમોલ ખાતર છે એ મફત આપે છે અને એના માટે ટ્રાયલ માટે એક ડેમો બતાવે છે. અને એ સાહેબ પણ અહીંયા આવેલા છે અને માહિતી આપી પહેલા, અને થોડું આપણે સાહેબને પૂછીશું. સાહેબ, તમે આ ન્યુટ્રોમોલ વિશે થોડું માહિતી આપશો અમને?
અનમોલ ફર્ટિકેમ ઇન્ડસ્ટ્રીઝ મહેસાણાની કંપની છે. એમાં ન્યુટ્રામોલ નામનું ઓર્ગેનિક ખાતર આપણે તૈયાર કરેલું છે, જેની અંદર દરેક પ્રકારના પોષક તત્વો એડ કરેલા છે. એમાં જોઈએ તો અત્યારે નેનો ટેકનોલોજી પર આપણે ખાતર તૈયાર કરવામાં આવ્યું છે. મેન બેઝ તરીકે માઇકોરાઇઝા પર તૈયાર કરેલ, મુખ્ય તત્વો તરીકે humic, amino, seaweed, nitrogen, phosphorus, potash, fulvic, organic carbon, એ રીતે 10થી 12 તત્વોનો સમન્વય તૈયાર કરી અને દરેક પાકમાં અનુકૂળ થાય એ રીતે આપણે ખાતર તૈયાર કર્યું. દરેકમાં સારામાં સારું રિઝલ્ટ મળે છે અને પ્યોર ઓર્ગેનિક ખાતર હોવાથી કોઈ રીતની આડઅસર પાકને કે માણસના શરીરને રહેતી નથી, એ રીતે તૈયાર કર્યું છે. હવે અલારસા ગામમાં અમારા ડીલર છે જય ગુરુદેવ કૃષિ મંડળ, એમાં કિરણભાઈ દ્વારા અમને જાણવા મળ્યું કે ઓમ શિવ તપોવન બનાવવામાં આવ્યો, ત્યાં ફક્ત પક્ષીઓ માટેનું વન તૈયાર કરવામાં, અલગ અલગ જાતના છોડ, 3500 જાત છોડ રોપવામાં આવેલા અને એ ફક્ત પક્ષીઓ પ્રકૃતિ માટે એમણે તૈયાર કર્યું છે. તે ફાર્મમાં અત્યારે અમે બે ગુણ ખાતર ન્યુટ્રામોલનું અત્યારે ટ્રાયલ બેઝ તરીકે આપીએ. દરેક પ્રકારના છોડ છે એને સારી રીતે અનુકૂળ આવે એ માટે અમે ઉપયોગ કરાવીએ છીએ અને પ્રકૃતિ માટે જો ભાઈ સારું કાર્ય કરે છે અહીંયા, તો એમાં થોડા સહભાગી થવાનું અમારે કંપની તરફથી કરીએ છીએ.
ખૂબ ખૂબ આભાર આપનો સાહેબ. એટલે આ એક કિરણભાઈના તરફથી આ સજેશન મળ્યું હતું આ સાહેબને, અને આપણું જે વન છે એ વનની અંદર આજે આ ટ્રાય કરીએ છે અને ઓર્ગેનિક છે સંપૂર્ણપણે, એટલે કોઈ જાતનું જમીનને કે કોઈ જીવને નુકસાન થાય એવું નથી. તો અમે શરૂઆત કરીએ છીએ અત્યારે. અને ખૂબ ખૂબ આભાર, કંપની જે છે અનમોલ, એમની ખૂબ ખૂબ આભાર. ખૂબ ખૂબ આભાર સાહેબ તમારો, ખૂબ ખૂબ આભાર કિરણભાઈ, કે જેઓએ અમને એક સારી કંપની બતાવી અને ડેમો માટે આપણે અહીંયા આપણું ઓમ શિવ તપોવન જે પક્ષીઓ માટે વન બનાવવા જઈ રહ્યા છે એ તૈયાર કરી રહ્યા છે, એમાં સહભાગી થયા. અને સાહેબ, થોડું જણાવો બીજું કંઈ?
હવે આ કંપની અનમોલ ફર્ટિકેમ ઇન્ડસ્ટ્રી મહેસાણાની છે અને જો કોઈ એ બાબતે સારું રિઝલ્ટમાં લાગે, કોઈ કોન્ટેક્ટ કરવો હોય તો હું અમારા કંપનીનો નંબર આપું છું, 90999 63451. અને આણંદ ખેડા જિલ્લા માટે હું અહીંયા સેલ્સ ઓફિસર તરીકે ફરજ બજાવું છું. મારો નંબર છે 99049 59591, અરવિંદભાઈ રામોદડી.
શંભુભાઈ, ચાલુ કરી દો અને કઈ રીતના નાખવાનું સાહેબ સમજાવી દેજો.
હા, હવે આ ખાતર જો નાનો છોડ હોય 50થી 100 ગ્રામ જેટલું વાપરવાનું છે અને મોટા છોડ થશે એટલે 500 ગ્રામથી કિલો.
જોઈ લો શંભુભાઈ.
પણ આ ખાતર છોડના ફરતે આપણે આપવાનું છે કે એને બધી બાજુના મૂળમાં મળી રહે એ રાતે બધી બાજુ વેરવાનું છે. અને પછીથી આપણે જે ખેડ કરવાના છે કે રોટોવેટર મારવાના છે, એનાથી છોડને જમીનની અંદર ખાતર જશે અને પછી છોડને એ પ્રમાણે આનું રિઝલ્ટ મળતું રહેશે કે એના પોષક તત્વો લેતા રહેશે. તમે દરેક છોડ પર આ રીતે ખાતર આપી શકો છો. અત્યારે છોડ નાના છે એટલે 50થી 100 ગ્રામની આપણે ભલામણ કરીએ છીએ. એ છોડ મોટા થશે એ પ્રમાણે આનું આપણે જે પ્રમાણ છે એ વધારતા રહીશું. આ તપોવનમાં જોઈએ તો અલગ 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 પ્રકારના દરેક છોડ, ઔષધીય છોડ, મસાલા છોડ અને ફળના છોડ અલગ અલગ બધા જ પ્રકારના રોકેલા છે. તમે ફાર્મને જો નિરીક્ષણ કરીએ તો દરેક છોડ આપણને દેખાય છે.
તમને કેવું લાગ્યું સાહેબ, આ જે વન બનાવ્યું છે પક્ષીઓ માટે?
મને તમારો કોન્સેપ્ટ બહુ સરસ લાગ્યો કે અત્યારે પ્રકૃતિ માટે વિચારવા વાળા ઘણા ઓછા હોય છે. તમે પ્રકૃતિનું ધ્યાન આપો છો એ આપણા સર્વે માટે સારું છે. જીવ સૃષ્ટિ માટે આ એક તમારો એક અનોખી પહેલ છે. એના બદલ હું આપનો ખૂબ ખૂબ આભાર માનું છું અને અભિનંદન પાઠવું છું કે તમે આવું કાર્ય કરતા રહો અને તમારી પ્રેરણા લઈ અને ગુજરાતમાં અને દેશમાં બીજા કોઈ આ રીતનું કાર્ય કરતા રહે એવી આપણે ભગવાન પાસે પ્રાર્થના કરીએ છીએ કે સારું કાર્ય થતું રહે.
તમે જે વનમાં વૃક્ષો જોયા, ઘણા વૃક્ષો તો તમે પહેલી વાર જોયા હશે ને, જે છોડ અમુક પ્લાન્ટ છે.
હા, યસ, અમુક છોડના તો નામ પણ નથી જાણતા અને અમુક છોડ જોયા છે પહેલી વાર અને એ ખબર પડી કે આ વસ્તુ ઘરમાં વાપરતા હોય છે એ છોડમાંથી તૈયાર થાય છે, એ પણ આજે પહેલી વાર ખબર પડી છે.